જલાલપોર તાલુકાના ડાભેલ ગામે કથિત પત્રકારના મકાનમાં વન વિભાગના દરોડામાં ગેરકાયદેસર પાંજરામાં બંધક બનાવેલા ચાર તેતર મળ્યા. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ડાભેલ નવી નગરી મુકામે રહેતા કથિત પત્રકાર હનીફ મુસા ચોઠિયાના મકાનમાં ગેરકાયદેસર જંગલી તીતરને બંધક બનાવી રાખ્યા હોવાની માહિતી વન વિભાગના અધિકારીઓને મળી હતી, જેને લઈને વન વિભાગના અધિકારી દ્વારા સ્થાનિક પોલીસની મદદ લઈ હનીફ ચોથિયાના મકાનમાં દરોડા પાડી ગેરકાયદેસર રીતે એક આઝાદ પક્ષીને પોતાના ઘરમાં બંધક બનાવી ગેરકાયદેસર રીતે રાખી અપરાધ કર્યો હોવાનું સામે આવ્યું હતું. આ અપરાધને ધ્યાનમાં લઈને વન વિભાગના અધિકારીઓએ કાયદાકીય પગલાં લઈ હનીફ મુસા ચોથિયાના ઘરે રેડ કરી અને ચાર જેટલા તીતરને પાંજરામાં બંધક બનાવી રસોડામાંથી પૂરી રાખવામાં આવ્યા હતા. જેથી વન વિભાગના અધિકારીઓએ હનીફ મુસાના ચોથિયાના રહે નવી નગરીને બે લાખ રૂપિયાનો દંડ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.